બનાસકાંઠામાં ગબ્બરની પહાડીઓ પર ફરતું રીંછ પાંજરે પુરાયું. તો છેલ્લા 22 દિવસથી ગબ્બર પર રીંછના આંટાફેરાથી યાત્રિકોમાં ભય ફેલાયો હતો. ત્યારે વન વિભાગની 5 કલાકની સખત મહેનત બાદ આખરે રીંછ પાંજરે પૂરવામાં આવી. ત્યારે ફોરેસ્ટ ટીમ અને રેસ્ક્યુ ટીમ દ્વારા રેસ્ક્યુ ગનથી રીંછને બેભાન કરવામાં આવ્યું. ત્યારે વહેલી સવારે પાંજરે પુરાયેલા રીંછને ગબ્બરથી નીચે લાવવામાં આવ્યું. ત્યારે સતત મોનિટરિંગ અને વોચ રાખ્યા બાદ રીંછને પકડવામાં મળી હતી સફળતા. ત્યારે પહાડીઓ પર ફરતા રીંછને પકડવા 5 પાંજરાઓ મૂકવામાં આવ્યા હતા. ત્યારે રીંછ પાંજરે પુરાતા સ્થાનિકો અને યાત્રિકોએ લીધો છે રાહતનો શ્વાસ. તો મહત્વના સમાચાર બનાસકાંઠાથી કહી શકાય તો બનાસકાંઠામાં ગબ્બર પર આટાફેરા મારતા રીંછથી યાત્રિકોમાં ભય ફેલાયો હતો. ત્યારે રીંછ પાંજરે પુરાવાની ઘટના બની છે, જેમાં બનાસકાંઠામાં ગબ્બરની પહાડીઓ પર ફરતું આ રીંછ હવે પાંજરે પુરાયું છે. તો છેલ્લા 22 દિવસથી ગબ્બર પર આ રીંછના આંટાફેરાથી યાત્રિકોમાં ભય ફેલાયો હતો. ત્યારે વન વિભાગની 5 કલાકની સખત મહેનત બાદ આખરે રીંછ પાંજરે પુરાયું છે. ત્યારે ફોરેસ્ટ ટીમ અને રેસ્ક્યુ ટીમ દ્વારા રેસ્ક્યુ ગનથી આ રીંછને બેભાન કરવામાં આવ્યું. ત્યારે વહેલી સવારે પાંજરે પુરાયેલા રીંછને ગબ્બરથી નીચે લાવવામાં આવ્યું. ત્યારે સતત મોનિટરિંગ અને વોચ રાખ્યા બાદ રીંછને પકડવામાં સફળતા મળી છે. ત્યારે પહાડીઓ પર ફરતા રીંછને પકડવા માટે 5 જેટલા પાંજરાઓ મુકાયા હતા. ત્યારે રીંછ પાંજરે પુરાતા સ્થાનિકો અને યાત્રિકોએ પણ હવે રાહતનો શ્વાસ લીધો છે.
આ રીત છે છેલ્લા 15-20 દિવસથી લોકેટ થતું હતું અને અમારા વન વિભાગના સ્ટાફ અને મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી સાહેબ શ્રી બનાસકાંઠા તરફથી સતત માર્ગદર્શન અને સૂચનાના આધારે ટીમ બનાવી, રેસ્ક્યુ ટીમ બનાવી અને સતત એનું મોનિટરિંગ કરવામાં આવેલ છે. દરેક જગ્યાએ દરેક પોઈન્ટ પર લોકેટ થયેલા પોઈન્ટો પર પિંજરા મૂકવામાં આવેલા છે અને ત્યારબાદ આજે ગબ્બર પર ગઈકાલે પણ લોકેટ થયું હતું. આજે છેલ્લા સાંજના 5 કલાકથી અત્યારે રાત્રિના 10 કલાક સુધી સતત ટીમ વન વિભાગની, પત્રકાર, પોલીસ મિત્રો, આપણે અંબાજી પ્રશાસન અને વન વિભાગની રેસ્ક્યુ ટીમ દ્વારા સતત મહેનત કરી અને આ રેસ્ક્યુની કામગીરી પાર પાડવામાં આવેલ છે.